હેલો ગાઈઝ, કેમ છો? મજામાં મજામાં જ છે. તો આવી ગયા છે ફરી એકવાર નવો વ્લોગ સાથે. Good morning all friends. તો ઘણા દિવસથી હમણાંથી વ્લોગ આવતો નતો, કારણ કે થોડાક કામમાં હતા એટલે હમણાંથી વ્લોગ આવતો નથી. અને ચોમાસું પાછું આવી ગયું છે એટલે થોડુંક કામે જાજુ હતું એટલે વ્લોગ નહોતો બનાવ્યો. અને ચોમાસું આવી ગયું છે એટલે આખો દિવસ એને ઘરે ઘરે જોઈએ. હમણાં તો ખેતરનું કાંઈ કામે નથી થતું, કારણ કે વરસાદ હોય તો કાંઈ ખેતરે જવાતું નથી. તો આમ બધા ઓલા ઘરે બધા બેઠા છે, હું અહીંયા ફળિયા માટા મારું. આગળ વરસાદ આવતો હતો તો વરસાદ છાંટા આવતો તો વૈયા ગયા છે, હમણાં ગયા જ છે. તો આખો ફળિયું પલાળી દીધું આમ, જેમ ઉપરથી પાણી પડે જ છે. હરેશભાઈની બધા ઘરે છે. આ તો લાઇટ નથી, બધા ફોન ઘુમાડે છે હુતા હુતા. ભાઈ આગળ હરેશભાઈની નહીં પાસે આ તો લાઇટ છે નહીં એટલે કાંઈ ફોર પીને એવું કંઈ શરૂ થાય નહીં. આ બધા હુતા છે નહીં રાતે. આજે રાતે ત્રણ ચાર વાગે લાઇટ વહી ગઈ હતી. પાવર બેગને હતું એટલે વાંધો નહીં, ચાર્જિંગ કરી લીધું હતું. હરેશભાઈને હુતા હુતા બધા ફોન ઘુમાડે છે. હવે અત્યારે હુતા હુતા ફોન ઘુમાડે. હું કંઈક ગેમ રમે છે, હા મને જોતા ગેમ રમે ને એમાં બધા ફોન ઘુમાડે છે ને હું એવો બારો પાછો. મોટા દાદાની સમાચાર જોતા હતા અને હરેશભાઈની બધા ફોન ઘુમાડે છે. હું જાઉં છું ફોરપી વાળી રૂમ, ફોરપી રૂમમાં લાઇટ છે ને એટલે કઈ અંધારું અંધારું છે બધું. ફોરપી બંધ છે બધું, કેમ કે લાઇટ છે નહીં, લાઇટ છે નહીં એટલે લગભગ ત્યાં રખડવા જાઉં. એવું લાગે વરસાદ નહીં આવે ને તો રખડવા ત્યાં જાઉં, વરસાદ આવી જાય ત્યાં જવા નહીં કે વરસાદ હશે ને તો ખીજા ક્યાંય નહીં જવા દે. એટલે તો જઈએ છીએ, વરસાદ ન આવે તો જાઉં રખડવા. લાઇટ નહીં આવે તો, લાઇટ આવશે તો પછી કારખાને બેવાનું થાય, ફોરપી બેવાનું થાય. તો જોઈએ છે હવે શું કરે છે લાઇટ. ને તમને એવું થતું છે કે હમણાંથી પરેશભાઈ પણ નથી દેખાતા. પરેશભાઈ અમારે ગયા છે સુરત. હવે એ સુરત ગયા છે એટલે હવે દિવાળી પાછા આવશે. અને આ સુરતમાં ગેરેજ કામમાં ગયા છે પરેશભાઈ, એટલે હું નરેશભાઈ અહીંયા રાશી. હવે ખાલી જોઈએ હું નરેશભાઈ ક્યારે જઈએ એમ. હવે જો કે આપણે જવાનું થાય નહીં, કારણ કે ફોર મશીન અહીંયા છે અને મશીન વ્યૂ છે તો આપણે તો અહીંયા જ રહેવાનું છે. વિડીયોમાં છેલ્લે સુધી રહેજો ને વિડીયો કેવો લાગે કોમેન્ટમાં ચોક્કસથી કહેતા જજો. તો વરસાદ નહોતો આવતો તો વૈયા છે બધા વાડીએ, અને ઘરે લાઇટ નહોતી એટલે વૈયા બધા વાડીએ, કારણ કે અહીં બકાલું સોંપવાનું હતું સોમાહાનું. તો સોમાનું મસ્ત બકાલું થઈ જાય એટલે વાડીએ આવ્યા છીએ હરેશભાઈ બધા. તો જો આમ બકાલું સોંપે છે, બેન ને ભાભીને બધા બકાલું સોંપે છે. અને આગળ અમે દાંતડી લઈ લીધી હાથમાં, એટલે આગળ આપણે મળીશું સોંપવા. સોળીને એવું બધું છે. હું તમને પહેલાં બતાવું કેટલી વસ્તુ આપણે સોંપવાની છે ને એમ. સોમા મસ્તીનું બકાલ થઈ જાય. આપણે બધી વાડીએ માંડવી કરેલી છે એટલે માંડવીમાં બધું બકાલું હાલે, પસાળ સોંપતું જવાનું. આ બધી વસ્તુ લીધી છે. આમાં સોળી છે, આમાં તુરિયા છે, આમાં મકાઈ છે, આ તુર છે, પછી આમાં છે ભીંડો, આમાં સોળી, આમાં તો કંઈક બીજું છે. લઈ લીધી છે અને હવે જાય છે સોંપવા. હરેશભાઈ તો આમ સોંપવા જાય છે, તો એમ ગંજી છે ને આ સોંપવાના છે. તો આપણે લઈ લઈએ આપણે દાંતડી હાથમાં.
દાતરિયા જાય છે સોંપવા બધી વસ્તુ. તો બધા જાય છે બકાલાની ઠેલીઓ લઈ લઈને હાથમાં. આપણે એક લઈ લીધી છે, આમાં છે દૂધીને એવું દૂધ એને કારેલા. તો પછી મકાઈની ઠેલી હાથમાં લઈ લીધી છે, જાય છે હવે સોંપવા. દાદાની છે ને જો અહીંયા ના સોંપવાના છે. આપણે મળી સોંપવા કાંઈ ખાવા બધી વસ્તુ. બપોર થઈને તો પછી વ્યા જાય ઘેરે પાછા. મારી પાસે બધા બધું બકાલો લઈને વ્યા જાય. પછી કે ભાભી કહે કે તારા હાથમાં શું છે, તમારા હાથમાં શું છે? અમે તો બકાલો. એ કે હું બધું દૂધી, તો દૂધી લઈ ગયા. હવે એ કે જાઓ કારેલા ગોત્યા રૂમમાંથી. તો આમાં જોઉં છું હવે કારેલા ક્યાં પડ્યા છે. આમ જોવો તો કેટલી બધી વસ્તુ પડી છે. નીકળા નીકળા ડબલા ડબલા પડ્યા છે. હવે એમાં કારેલા કોને ખબર હવે ગોતી કારેલા એમાં છે. એને મળી જ જાજો, કારેલાનું બી મળી ગયું છે. જાય પાછા આમ લઈને, એટલે આપણી પાસે લઈ ન લઈ તો નકર કે તમે બીજું બી ગોત્યા, બીજું કે કે જે કે એક બી ગોત્યા, મારે પાછું ક્યાં જાવ પાછું ગોત. તો આ કારેલા લઈ લીધા છે, જાય છે સોંપવા. આવે કઈ ના સોંપી દેવું આગળ. આ બકાલો છે ને અહીંયા અહીંયા બધા સોંપે છે. મારા મમ્મીની તો ઓલા પડખે જશે, અહીંયા સોંપે છે ભાભીની. મારે પાસે કારેલાનું બી લઈ લીધું કે તને કે સોંપતા નહીં આવડે, લે મારી પાસે. મારા મમ્મી લઈ ગયા કારેલાનું બી. હવે આમ હરેશભાઈ ઘીહોડા સોંપે છે, ના જાઉં છું એ આપણને તો સોંપવા દે તો એની પાસે લઈ લઈ થોડાક બી લઈને સોંપી દઉં. કારણ કે પોર છે ને ગયા વર્ષે અહીંયા અહીંયા ચોમાસામાં અહીંયા સોંપ્યા છે ને તો બહુ બધા ઘીહોડા આવ્યા હતા, એટલે અહીંયા વૈયા છે મેં સોંપવા. કેમ હરેશભાઈ? એ ઘીહોડા સોંપે છે. તો હરેશભાઈ આગળ આગળ ખાડા ગાળતા હતા. હરેશભાઈ આગળ ખાડા ગાળે, મારા મામા સોંપતો હું કે તને નહીં આવડે તો મને આવડે હું. તો હરેશભાઈ તો સોંપે, આગળ આગળ ખાડા ગાળતા જાય છે. પાછળ મારે બી નાખતું જવાનું. જોરો અહીંયા બી હાથમાં છે ઠેલીમાં. પાછળ ખાડામાં બી નાખતો જવાનું, પૂરતો જાવ.
અહીંયા વાડી આવ્યા છીએ ને બકાલો સોંપવાનું છે. વિજયભાઈને આપ્યું છે સોંપવા, કે મને કોઈ સોંપવાને આપતું, તમે તો આપો. કે હવે એ સોંપે છે, ખોળે ઓલું ભૂંયરું ખોળતું હોય ને એમ. અને વિજયભાઈ સડ્ડા છે ને ઘેરે પહેરવાની વસ્તુ છે,
હમ એટલે
એટલે
એટલે આ તો વરસાદ હતો ને પહેરાઈ ગયો અહીંયા.
ઝરમરિયું શરૂ થઈ ગયું છે પાછું.
હમ
સોંપા દે તો સારું બકાલું પાછું. અહીંયા સીપડા સોંપા છે.
લગ્નમાં કોઈને ઓર્ડર આપવાનો કહેજો.
આમાં કોણે સોંપી દીધું ઘીહોડું શીલામાં?
કોક અહીંયા છે ઘીહોડું, ઘીહોડું છે કારેલું છે. તો બકાલું બધું સોંપાઈ ગયું છે ને ધીમે ધીમે બધા નીકળી છે બારા. ઓ પગ તો ગરા ગરા છે, કેટલો ગારો ગારો બગડ્યા. હા ભાઈ ઓર્ડર જ મળી જાય, ટેન્શન ન લ્યો.
હમણાં ગણપતિ હાલ્યા જ આવે છે અંદર, ના ઢોલકા વગર ફાડી નાખ્યું તો તોડી નાખ્યું. તો બકાલું બધું સોંપાઈ ગયું છે. હવે નીકળી જાય બહાર, હવે જઈએ ઓલા વાડીમાં આટો મારતા આવીએ. રાતે કાંઈ આવ્યું નથી ને, કારણ કે રાતે છે ને હમણાં રોજ દાન ભૂંદરા આવી જાય છે, માંડવી ખાઈ ખાઈને ખાઈ જાય છે. તો આટો મારી આવી એવું આવે ને એટલે અહીંયા હું આવવું પડે. હા, ઝૂંપડી, આ કોકની વાડીમાં ઝૂંપડી છે ના, આજ રાતે ખાટલો નાખીને હુતા હતા. ઉપર તો કાગળ નાખી દીધો હતો, નીચે હુતા હતા, કારણ કે રાતે વરસાદ આવી જાય ને એટલે. ને હું છે ને ઓલી વાડીમાં હું છું, અહીંયા હું હું અને અહીંયા મારા પપ્પા હુવે, આમ બે વાડીમાં. અહીંયા મારા પપ્પા, અહીંયા જો અહીંયા મારા પપ્પા હુવે ને હું છે ને આમ બહાર હું ખાટલો નાખીને વસાળા ખેતર વસાળા. રાતે રોજડા બોજડા આવ્યો તો બત્તી કરી તો ભાગી જાય તરત, ધોળા જ મળે. મારો ખાટલો તો અહીંયા મારા પપ્પા લઈ આવેલા છે. તો અહીંયા મારા પપ્પા વાળો ખાટલો છે ને આપણે ઓલા આપણે બગીચામાં પીડો છે ને, ઓડીએ ઝૂંપડીએ પીડો છે ને. જઈએ આમાં આટો મારી ક્યાં આવી ગયેલું છે કે નહીં, કારણ કે રાતે છે ને આજ રાતે હું નહોતો હોતો, કારણ કે વરસાદ હતો વધારે. એટલે મારા પપ્પા કે તું રાવા દે કે હું ઝૂંપડીએ હોઈ જાય કાકાને. તો મારા પપ્પા રાતે કાગળ નાખે ને કાકાની ઝૂંપડીએ હોઈ ગયા હતા, એટલે હું નહોતો આવ્યો, કારણ કે વરસાદમાં અહીંયા કે હુવાય એવું હતું ને, જો અહીંયા આમાં કે પથારી કરાય એવું હતું નહીં. ઝૂંપડીનું આ કાંઈ નથી બનાવેલું એટલે અહીંયા અહીંયા ન હુવાય, લઈ જાય ને ના ઓલા આપણે ઝૂંપડીમાં બે ખાટલા સામે નહીં. એટલે આમાં આપણે આટલો મારી લીધો, હું તો રોજની એવું આવેલું છે નહીં. હરેશભાઈની આવે છે જો આમ હાલ આવે, એ બધા આટો મારવા આવે છે, આવ્યું છે કે નહીં એમ હાલ આવે. કઈ બાજુ ખો હતી ને એટલે બધા પાછા વેળા હરેશભાઈ ખો આવી જાય છે પાછા વાડીમાં આટો મારવા. કાંઈ હવે ભાઈ ખાટામાં જોતો એ કેટલા કેટલા પગ આમ ગારામાં બગડે ને તોય અંદર જાય,
આમાં નો સોપાય એટલી દાણા
એટલે જ કહું છું બહાર નીકળી દો. હું જો હું બહારથી આટો મારી ગયો ફરતે.
ફૂલાઈ ગઈ આપણી માંડવી.
હે ક્યાં જો ફૂલ આવી ગયા, જો આપણી માંડીને ફૂલ આવી ગયા, જો હરેશભાઈ દેખાડે.
માંડવી ના હતા માંડવી
હા ભાઈ ક્યાં હતા નહીં, બકાલું તો સોંપાઈ ગયું, પણ આ માંડીમાં જો વસાળા વસાળા ખાલા છે, તે ખાલામાં છે ને દાણા સોંપવા પડશે. તો જબલું ભરી લીધું છે દાણાનું અને હાથમાં લઈ લીધી છે દાંતરડી. હરેશભાઈ તો દાણા ભરે છે જી, પાણી પીને આગળ આવશે. આપણે ભાજીને મળી સોંપવા દાણા. જો આમાં વસાળ વસાળ તક તક ખાલા છે, બધા ખાલા દેખાય ને એમાં સોંપવા પડશે, કારણ કે રાતે છે ને રોજ આવીને બધું ખાઈ ગયા, માંડવી ખાઈ ખાઈને ખાઈ ગયા, એટલે આપણે સોંપવી પડશે. હવે સોંપી દઈ દાણા લઈને સોંપવાનું શરૂ કર્યું ને તો વરસાદ આવી ગયો. જો આ બધા દાણા આમ સોંપે છે હરેશભાઈ બધા એમ જો પાછા વરસાદ શરૂ થઈ ગયો છે. આજ તો ગમે થઈ નાઈને નાઈને જવાનું છે. કેમ હરેશભાઈ નાવું ને?
નાવાનું તો હોય ને આપણે વરસાદમાં કીધું નાવાનું હોય.
હા એમ
સોયત્રા કાઢ નાખવાનું છે. નાઈ નહીં.
વાદળા તો મસ્ત મસ્ત અંધારી ગયા છે. આજ વારો જ છે, વરસાદ શરૂ થઈ ગયો છે, આજ નાઈને જવાનું છે ઘરે. નાયા છે મજા નહીં આવે. કેમ હરેશભાઈ?
હમ કેમ કે ત્રણ દિવસ નાયા નહીં.
ઈ નહીં નાયા, હું તો કાલે જ નાયો તો. ત્રણ દિવસ નાયા નથી એટલે આજ નાઈને જ છે. આપણા ખેતરમાં પાણી દોડી ગયું ને એટલો વરસાદ આવ્યો. જો હા જો આ બધા ખાબોચા ભરાઈ ગયા, જો પાણી ખેતર ભરાઈ ગયા, આમ જો પાણી વેચાણ થઈ ગયા છે. હરેશભાઈ આપણી વાડીમાં પાણી વેચાણ થઈ ગયું, ફોન પલાળી દીધો.
અમે તો ના યાર, વરસાદે ફોન ફોન નહીં નવરાયો હરેશભાઈ. ઘરે તો કારના એવા છીએ અને નાઈન થઈ ગયા છે તૈયાર.
થેલી નાખો તો
હું તો તૈયાર થઈ ગયો છું, પણ હરેશભાઈ છે ને હજી તૈયાર નથી થયા. મારે ઇન્સ્ટામાં રીલ્સ, ઇન્સ્ટાગ્રામમાં એક રીલ્સ શૂટ કરવી છે ને, તો હરેશભાઈ ક્યારમાં તૈયાર થાય છે. હા, મતલબ નાયા ઘરે જે આવી જાય નાઈને હજી તૈયાર નથી થયા. હવે તૈયાર થઈને તૈયાર એટલી વાર જઉં છું. એ તૈયાર થઈ રહ્યા ને તો વરસાદ બધો શરૂ છે થઈ જાય, રીલ્સ શૂટ નહીં થાય, કાંઈ નહીં થાય. આગળ આવે, આગળ જોઈએ, આગળ થોડીક વાર ક્યારે આવે એમ. અડધી કલાક કીધું એને, અડધી કલાક એની ક્યારે થાય જોઈએ. હવે એ તૈયાર થાય ને તો હું છે ને ઘડી હિંચકા ખાઈ લઉં, મજા આવે હિંચકા ખાવાની. આપણે મોટો હિંચકો હતો ને એ તો કાઢી નાખ્યો છે, તો નાનો હિંચકા બેહીને ખાઈ લઈએ હિંચકા. ભાઈ તૈયાર થઈને બહાર આવ્યા ને તો કાલ રાતે ત્રણ વાગે લાઇટ વહી ગઈ હતી, હજી લાઇટ આવી નથી. તો એ કે ટીસીમાં એ ભડાકો છો, તો જાય છે ટીસી નક્કી કરવા. હા, એ બધે વાડો ને એવું કાઢે છે, ડીઓ ને બાંધવા જવાના છે. ડીયા બાંધી જાવી હવે આગળ.
ક્યાં અમને ચડાવ
તો ડીઓ બાંધીને એવા છીએ. હરેશભાઈ ડીઓ બાંધ્યો, કેમ હરેશભાઈ?
બે હાથી મારી દીધી હેઠે ને પાછું હેઠે ઉતરે ગોળ રાઉન્ડ
કાલ રાતે ત્રણ વાગ્યાને વહી ગઈ છે, હજી આવીને ક્યારે આવશે કેમ લાગે?
એ રિપેરિંગ થાય ત્યાં ને અહીંયા નક્કી ન હોય, દેહમાં આવે તે ન આવે લે લાઈન એવું છે.
એ નીચે મૂકજો અંદર. તો ડીઓનો વાહડો છે, આપણે આનાથી ડીઓ બાંધીએ, અંદર મૂકે. અહીંયા તો એવું હોય ભાઈ ગામડામાં, સિટીની જેવું થોડું હોય કે ભાઈ લાઇટ ગઈ એટલે અડધી કલાકમાં ફોન કરેલા તરત પાસે આવી જાય. કાલ રાતે ત્રણ વાગ્યાની ગઈ છે, હજી આવી નથી.
પાછા ત્રણ વાગશે.
આગળ ત્રણ વાગી જાય, એક તો વાગી જશે, આગળ ત્રણ વાગી જાય, એટલે બાર કલાક થાય લાઇટ જી એની, હજી આવી છે નહીં.
સિટીમાં લાઈટ જાય ને એટલે બાજુ ઓલા કંપની સીધા ફોન કરે કેમ લાઈટ ગઈ એમ. આપણે કંપની કંપની ફોન ન કરે, આપણે સીધું થયું બાજુ કરે લાઈટ છે એને ગઈ આપણે જાય જાય એટલે ભાઈ બધાને જાય.
આવું હોય અમારા ગામડામાં તો. તો પેલા બે લાઇટ વગર રહેતા, આપણે એક બે દિવસ લાઇટ વગર કાઢી નાખશું, બીજું હું ના આવી નથી તો બીજું કામ કરશે. કાંઈ વાંધો નહીં, પાણી એવું બધું ભરાયું છે એટલે વાંધો નહીં આવે. પણ મોબાઈલ ચાર્જિંગ, મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં.
તો થઈ જાય ચાર્જિંગ તો
કાંઈ નહીં, આપણે ટ્રેક્ટર એ કામ એ હાટું જ રાખ્યું છે, ચાર્જિંગ કરી લેવું ઓલા મૂકીને. સીપી વાળું ચાર્જિંગ છે આપણી પાસે, મૂકી દેવું, વાંધો નહીં.
ચાર્જર છે, પાવર બેંક છે, બધું છે.
પાવર બેંક બધું છે એટલે ટેન્શન છે નહીં. તો ફાઇનલ ગઈ સાંજના વાગી ગયા છે છ અને અત્યારે લાઇટ આવી ગઈ છે. આગળ થોડી વાર પહેલા જઈ છે, દસ પંદર મિનિટ પહેલા. અને આપણે શરીર શરૂ કરી દીધું છે. થોડા ભોલીભાઈ આવ્યા હતા અહીંયા, એણે શરૂ કરી દીધું છે. એસી શરૂ છે, નરેશભાઈ આવ્યા છે. હવે
બટા ઈ નહીં કરવાનું હો,
શું કરે છે? પેઇન્ટિંગ.
નામ લખે છે નામ,
વાહ,
લખવા દે ની પણ.
લખવા તો જો કોનું નામ લખે જોઈએ.
Don't save.
લા આમ યુટ્યુબ ચેનલ બનાવ લે.
તો વરસાદ એવી જશે ને, અરે લાઇટ આવી ગઈ છે. તો અમે બી છીએ ધાબે મેસ રમવા બધે. જો હરેશભાઈ ને એ બધે દડો ને એવું લઈને એવા છે અને કીશુ આવી છે એટલે મેસ રમવા દે એની દડો લઈ લે. જોઈએ આગળ હવે દડો કાકરો તો અહીંયા મેચ રમવાની છે ધાબા ઉપર. જોઈએ હવે અગાસી ઉપર મેચ રમવાની છે. હવે હરેશભાઈ આગળ દડો ઘા કરે. કિશુ કિશુ એ શાબાશ. તો આને આપણે કિશુ આપણા આપણી ટીમમાં ફિલ્ડર કિશુને રાખવાનું છે આપણા આપણી ટીમમાં ફિલ્ડર તરીકે. હાલો કિશુ, ભૈયા અહીંયા અહીંયા
બિલ્ડિંગ ભરવાની.
તું મારા ટીમમાં છો. કિશુ આપણા ટીમમાં અને આ ઘરના હરેશભાઈની ટીમમાં. જોઈશી કોણ જીતે.